નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ફરી કોરોના વકર્યો અને મચ્યો ફફડાટ. હવે અહીં એક સાથે નોંધાયા 14,000 કેસ અને દર્દીઓથી હોસ્પિટલો પણ ઉભરાઈ. અહીં એક જ પરિવારના 5 લોકોના મૃત્યુ અને PM મોદી પણ થયા અત્યંત દુઃખી, ચિંતામાં થયો વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન આવશે ગુજરાત. ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિના માહોલ બાદ પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. રક્ષામંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી બાદ હવે PM મોદી પણ ગુજરાત આવશે. 26મી મેના રોજ પીએમ મોદી દાહોદનો પ્રવાસ કરશે અને ત્યાં રેલવે વર્કશોપનું લોકાર્પણ કરશે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન વિકાસના વિવિધ કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. ત્યારબાદ ભારત સરકારના રાજ્યોને આપ્યો કડક આદેશ. ગૃહ મંત્રાલયે બાંગ્લાદેશ અને મ્યાનમારથી આવેલા સંદિગ્ધ ગેરકાયદેસર પ્રવાસીની ઓળખ અને તેના દસ્તાવેજોની તપાસ માટે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને 30 દિવસની સમયમર્યાદા આપી છે. જે ખુદની ભારતીય નાગરિકતા સાબિત કરે અને મંત્રાલયના નિર્દેશો અનુસાર જો 30 દિવસની અંદર દસ્તાવેજોની પુષ્ટિ નહીં થાય તો તેને દેશમાંથી બહાર કાઢી નાખવામાં આવશે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ થયા કેન્સરથી પીડિત. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જોન બાઇડનને પ્રોસ્ટેટ કેન્સર હોવાનું નિદાન થયું છે. પેશાબમાં તકલીફ થતાં તેણે તાજેતરમાં જ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું, જેમાં આ રોગ બહાર આવ્યો છે. રિપોર્ટ મુજબ કેન્સરના કોષો હાડકાં સુધી ફેલાઈ ગયા છે. તે ખૂબ જ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે અને તેનું કેન્સર 9મા સ્ટેજમાં છે. એવું કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે જો બાઇડન અને તેનો પરિવાર કેન્સરની સારવાર માટે પણ હવે વિચાર કરી રહ્યા છે. આગળના સૌથી ચિંતાજનક સમાચાર અને ભારતમાં કોરોનાની થઈ રી એન્ટ્રી. શિલ્પા શિરોડકરનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બોલિવૂડ એક્ટ્રેસ પોતાના ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ શેર કરીને માહિતી આપી છે. તેણે કહ્યું, નમસ્તે મિત્રો, મારો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. તમે લોકો સુરક્ષિત રહો અને માસ્ક પહેરો. ફેન્સ શિલ્પા શિરોડકરના પોસ્ટ પર કોમેન્ટ કરી જલ્દીથી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. અને એ જ સમયે કેટલાક લોકોએ જાણીને આશ્ચર્ય થયું કે લોકોને હજુ પણ કોરોના થઈ રહ્યો છે. આગળ ચિંતાજનક અને દુઃખદ મોટા સમાચાર. લાગી આગ અને મૃત્યુઆંક થયો 17. રવિવારે સવારે હૈદરાબાદમાં ચારમિનાર નજીક ગુલઝાર હાઉસની એક ઇમારતમાં આગ લાગી હતી અને આ અકસ્માતમાં લગભગ 17 લોકોના મૃત્યુ થયા છે, જેમાં કેટલાક બાળકોનો પણ સમાવેશ થાય છે. તો તે સમયે 10થી 15 લોકોને સુરક્ષિત રીતે બહાર પણ કાઢવામાં આવ્યા છે. હજુ પણ કેટલાક લોકો કાટમાળમાં ફસાયેલા છે અને તેને બચાવવા માટેની કામગીરી ચાલુ જ હતી.
વધુ ચિંતાજનક સમાચાર અને ભારતની આઈપીએલમાં પણ પ્રવેશ થયો કોરોનાનો. સનરાઈઝ હૈદરાબાદના બેટ્સમેન ટ્રેવિસ હેડને કોરોના થયો છે. ટીમના મુખ્ય કોચ ડેનિયલ વિટોરીએ જણાવ્યું હતું કે હેડ કોરોનાથી પીડિત છે, તેથી તેનું ભારતમાં આગમન મોડું થયું. તેઓ સોમવારે ભારત પહોંચશે અને ટીમનો મેડિકલ સ્ટાફ તેની સાથે વધુ તપાસ કરશે અને તે પછી તેની સાથે તેની સ્થિતિનું મૂલ્યાંકન કરશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ, હવે કોરોના ફરી વિકર્યો અને ભારતમાં નોંધાયા 93 જેટલા કેસ. એશિયાના સિંગાપોર, હોંગકોંગ, ચીન અને થાઇલેન્ડમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે. આ દેશોમાં નવા કેસોની સંખ્યા ખૂબ જ ઝડપથી વધી રહી છે. 1 મેથી લઈને 19મી મે દરમિયાન સિંગાપોરમાં 3000 દર્દીઓ મળી આવ્યા હતા. એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં સુધીની આ સંખ્યા 11,100 જેટલી હતી. અહીં કેસોમાં 28%નો વધારો થયો છે. જો ભારતની વાત કરીએ મિત્રો, તો હાલમાં 93 કેસ છે અને જાન્યુઆરીથી હોંગકોંગમાં 81 કેસ નોંધાયા છે અને 30ના મૃત્યુ પણ થયા છે. સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, કોરોનાનો ફફડાટ, નોંધાયા 14,000 જેટલા કેસ. મે મહિનાની શરૂઆતમાં સિંગાપુરમાં 14,000થી વધુ કેસ નોંધાયા હતા. એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં આ સંખ્યા 11,100ની આસપાસ હતી. અહીં કેસોમાં 28%નો વધારો થયો છે. તેમજ હોસ્પિટલમાં દરરોજ દાખલ થતા દર્દીઓની સંખ્યામાં 30%નો વધારો થયો છે. આમ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં ખૂબ જ ઝડપથી વધારો થઈ રહ્યો છે અને હોસ્પિટલો ફૂલ થઈ રહી છે, પરંતુ ગંભીર એટલે કે આઈસીયુ દર્દીઓની સંખ્યામાં ધીરે ધીરે ઘટાડો થયો છે. આગળના દુઃખદ મોટા સમાચાર અને એક જ પરિવારના 5 લોકોના મૃત્યુ. જયપુરના મનોહરપુર દૌસા નેશનલ હાઈવે પર કાર અને ટ્રેલર વચ્ચે થયેલી અથડામણમાં એક બાળક સહિત 2 મહિલાઓ સહિત 5 લોકોના મૃત્યુ થયા છે. કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે કારમાં સવાર તમામ લોકો ખોટુશ્યામ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા હતા. ત્યાં તમામ મૃતકોને એક જ પરિવાર હોવાનું કહેવાઈ રહ્યું છે અને તેઓ જે કારમાં મુસાફરી કરી રહ્યા હતા તેઓ ઉત્તર પ્રદેશની નંબર પ્લેટ હતી. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને કરી મોટી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હૈદરાબાદના ચારમિનાર વિસ્તારમાં ગુલઝાર હાઉસમાં લાગેલી આગની ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેણે દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે આ ઘટનાએ તેને ખૂબ જ દુઃખી કર્યા છે. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાના સહાયની જાહેરાત કરી અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તેઓ ઘાયલોથી ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના પણ કરી.